એની જમીનમાં ભોગવટામાં ખલેલ પહોંચાડી, તમે ગુનો કર્યો અને કેસ અમારા પર પોલીસવાળાએ કર્યા અને કોર્ટના ધક્કા અમારા
આપણે મિટિંગમાં ગ્રામસભાનું જે આયોજન આપણે કર્યું એમાં કાર્યવાહી નોંધ જે છે તે આપને વાંચી સંભળાવું છું. આજરોજ તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ ધરી, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી ગામે સવારે સમય અગિયાર પાંત્રીસ.
સત્તાવીસ જુલાઈ બે હજાર ચોવીસના દિવસે વાંસદા તાલુકાના પ્રતાપનગર ખાતે મામલતદાર એ એસ વસાવાના અધ્યક્ષ સ્થાને ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતમાલા પ્રોજેક્ટના વિરોધમાં કેટલાક મહત્વના ઠરાવો કરવામાં આવ્યા હતા, જે ઠરાવો નીચે મુજબ હતા. એક, ભારતના બંધારણ મુજબ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આદિવાસીઓને આપેલ હક અધિકાર બાબતોનો સંપૂર્ણ અમલ કરવો. બે, જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેરના કાયદા તેમજ મહેસૂલ વિભાગના સચિવ દ્વારા બહાર પાડવામાં આવેલ પરિપત્રનું ઉલ્લંઘન તેમજ બંધારણ પ્રમાણે ચાલતી ગ્રામસભાનું ઉલ્લંઘન બાબતે જવાબદાર અધિકારીઓ ઉપર કાયદેસરના પગલાં લેવા બાબત. ત્રણ, ભારતમાલા પ્રોજેક્ટનો સંપૂર્ણપણે વિરોધ બાબત. ચાર, ભારતમાલા પ્રોજેક્ટના જાહેરનામું રદ થયેલ છે તો ખેડૂતોના ખાતામાં થયેલ એન્ટ્રી રદ કરવા બાબત. પાંચ, સર્વેની કામગીરી કરવા પહેલા અસરગ્રસ્ત ગામોમાં ગ્રામ પંચાયતની તેમજ રૂઢિપ્રથા ગ્રામ સભાની પૂર્વ મંજૂરી ફરજિયાત લેવાની રહેશે. છ, જિલ્લા પોલીસ વડાને જાહેરહિત બંદોબસ્ત જેવા કે Bharatmala Project માટે ગ્રામસભાની મંજૂરી સિવાય બંદોબસ્ત આપવો નહીં. આ ગ્રામસભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો, વહીવટદાર, તલાટી કમ મંત્રી, માજી સરપંચ પ્રજ્ઞેશભાઈ, મહારૂઢી ગ્રામ સભાના અધ્યક્ષ રમેશ પટેલ, ડો. અનિલ પટેલ, તાલુકા પંચાયત સભ્યો, આજુબાજુ વિસ્તારના સરપંચો હાજર રહ્યા હતા.
કે અમે તો યોગીના માણસ છે, અમે તો આના માણસ છે, તો અમારે સહન કરવાનું. તમે અમારી તોતેર ડબલ એની જમીનમાં ભોગવટામાં ખલેલ પહોંચાડી, તમે ગુનો કર્યો અને કેસ અમારા પર પોલીસવાળાએ કર્યા અને કોર્ટના ધક્કા અમારા આગેવાનો ખાય, તો આ કેટલા અંશે વાજબી છે? તમે કહો, તમે કયા આધારે તમારી આ કંપનીએ અમારા આગેવાનો પર કેસ કર્યા તે અમને સમજાવો. આ કંપનીએ અમારા આગેવાનો